સી નોંના'સનું અમદાવાદમાં આગમન– નેપલ્સ અને સાવરડોના ઓથેન્ટિક પિઝ્ઝાનો સ્વાદ હવે ગુજરાતમાં. ભારતમાં તેના ઓથેન્ટિક સાવરડો નિયોપોલિટન પિઝ્ઝા માટે પ્રખ્યાત સી નોંના'સ અમદાવાદમાં તેના 22મા આઉટલેટ અને પ્રથમ રેસ્ટોરન્ટની જાહેરાત કરતા રોમાંચિત છે. આ બ્રાન્ડના તેના 7મા શહેરમાં વિસ્તરણને ચિહ્નિત કરે છે. 48 કલાક સુધી ફર્મેન્ટ કરવામાં આવેલ સાવરડો બેઝ સાથે બનેલ તૈયાર આર્ટિસનલ પિઝ્ઝા માટે પ્રખ્યાત સી નોંના'સ હવે ભારતના સૌથી ડાયનામિક અને ઇનોવેટિવ કલિનરી લેન્ડસ્કેપમાંના એક, અમદાવાદમાં પોતાની વિશેષતા લઈને આવ્યું છે. અમદાવાદ તેની સર્જનાત્મકતા અને નવીનતાને સ્વીકારવાની ક્ષમતા માટે જાણીતું છે, જે તેને સી નોંના'સના વિસ્તરણ માટે આદર્શ બનાવે છે. અહીંના ફૂડ લવર્સ નવી ડાઇનિંગ સ્ટાઇલ્સ અને ઓથેન્ટિક ફૂડ માટે હંમેશા ઉત્સુક રહે છે, જે આ શહેરને એક ઉત્તમ કેન્ડિડેટ બનાવે છે. સી નોંના'સના ફાઉન્ડર આયુષ જાટિયાએ જણાવ્યું હતું કે, "અમારા સાવરડો પિઝ્ઝા સાથે અમદાવાદમાં કંઈક ખાસ લાવવા માટે અમે ખૂબ ઉત્સાહિત છીએ. આ શહેરનો ફૂડ કલ્ચર નવીનતા અને ઓથેન્ટિસિટીના મિશ્રણથી ભરેલો છે. અમારી ટ્રેડિશનલ રેસિપી અને ઇમર્સિવ ડાઇનિંગ અનુભવ અમદાવાદના ફૂડ લવર્સને જરૂરથી પસંદ આવશે." સી નોંના'સ નિયોપોલિટન પિઝ્ઝા માટે ભારતમાં ખૂબ જ વખણાય છે, જે નેપલ્સની પારંપરિક રેસિપીથી પ્રેરિત છે. આ બ્રાન્ડ ઉચ્ચ ગુણવત્તાવાળી, સ્થાનીય રૂપથી મળી રહે તેવી સામગ્રીનો ઉપયોગ કરીને એક અનોખો આર્ટિસનલ અનુભવ આપે છે. અમદાવાદમાં સી નોંના'સને ખાસ બનાવે છે તેનો ઓપન કિચન કોન્સેપ્ટ, જ્યાં મહેમાનો તેમના પિઝ્ઝા બનતા જોઈ શકે છે. આ એક અનોખી "make your own pizza" activity પણ ઓફર કરે છે, જેમાં ફૂડ પ્રેમીઓ પિઝાઓલો પિઝ્ઝા શેફની ભૂમિકા ભજવી શકે છે અને ફ્રેશ અને પ્રીમિયમ સામગ્રી સાથે પોતાના પિઝ્ઝા બનાવી શકે છે. આ અનુભવ ફક્ત ફૂડ સુધી મર્યાદિત નથી, પરંતુ સ્વાદ અને ક્રિએટિવિટીનો એક યાદગાર અનુભવ છે, જે અમદાવાદના ફૂડ કલ્ચરને પસંદ આવે છે. સી નોંના'સ અમદાવાદનું મેનુ ક્લાસિક અને મોડર્ન સ્વાદનું સંતુલિત મિશ્રણ છે, જે દરેક સ્વાદને સંતુષ્ટ કરવાનું વચન આપે છે. સૌથી વધુ લોકપ્રિય પિઝામાં શામેલ છે. પિઝ્ઝા નંબર 2, એક ક્લાસિક પિઝ્ઝા જેમાં tomato sauce, buffalo mozzarella, fresh basil અને એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલનું પરફેક્ટ બેલેન્સ છે. પિઝ્ઝા નંબર 3, બોલ્ડ અને ફ્લેવરફુલ, જેમાં tomato sauce, fior di latte mozzarella, sliced garlic, Greek Kalamata olive, capers, oregano, fresh basil અને ઓલિવ ઓઇલનો સ્વાદ. પિઝ્ઝા નંબર 8, ઓર્ટોલાનો, તાજી અને સ્થાનિક શાકભાજીથી ભરપૂર, આ પિઝ્ઝા એક સ્વસ્થ અને સ્વાદિષ્ટ વિકલ્પ આપે છે.
અમદાવાદના ખાણીપીણીના શોખીનોની વિવિધ પસંદગીઓને ધ્યાનમાં રાખીને સી નોંના'સ જૈન ફ્રેન્ડલી પિઝ્ઝા વિકલ્પ પણ આપે છે. વીગન ડિનર્સ માટે સ્વાદિષ્ટ પ્લાન્ટ બેઝડ વિકલ્પો ઉપલબ્ધ છે, જે કોઈપણ પ્રકારના સમાધાન વિના અધિકૃત સ્વાદ પ્રદાન કરે છે. પિઝ્ઝા ઉપરાંત, મહેમાનો પાનુઝોઝો સેન્ડવિચ, ફ્રેશ અને સ્વાદિષ્ટ સામગ્રીથી ભરેલા ઇટાલિયન સ્ટફ્ડ કેલ્ઝોન્સનો આનંદ માણી શકે છે. મીઠાઈના શોખીનો માટે સી નોંના'સના ફેમસ તિરામિસુ મસ્કરપોન ક્રીમ એસ્પ્રેસો સાથે અને આર્ટિસનલ જિલેટો જેવા વિકલ્પો ઉપલબ્ધ છે. આ ઉપરાંત, સી નોંના'સ કુલર્સ.